નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જન્માષ્ટમીના દિવસે 26 ઓગસ્ટના 26 ઓગસ્ટની રાત્રે ઘોઘંબા તાલુકાના પાધોરા મુકામે ફારૂકભાઈ પાધોરાવાલા જે આપણી સાથે છે અત્યારે, એમની દુકાનની અંદર તસ્કરોએ તાળા તોડી અને ચોરી કરી હતી, જે અંગેની જાણ રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે પણ કરવામાં આવી હતી.
25, 26 ઓગસ્ટ
હાલની અંદર જ પોલીસ સૂત્રોમાંથી મળતી વિગતો પ્રમાણે પરમ દિવસે રાજગઢ પોલીસના પીએસઆઈ RS Rathod અને તેમના સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ઝીંઝરી નજીકથી સ્થાનિક જે તસ્કરો છે તેમને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. ત્યારે આપણે આજે પાધોરા મુકામે છીએ. ફારૂકભાઈ પાધોરાવાલા આપણી સાથે છે અને એમની આ જે સીસીટીવી આપણે જોઈ રહ્યા છીએ એ સીસીટીવીની અંદર આ જે તસ્કરો છે એમણે ચોરીની ઘટનાને જે અંજામ આપ્યો એ ઘટના પણ કેદ થયેલી હતી અને એમના દ્વારા તાત્કાલિક પોલીસને જાણ પણ કરવામાં આવી હતી, પરંતુ પોલીસ દ્વારા હજી સુધી ફરિયાદ આપેલી છે પણ હજી એમને એફઆઈઆરની કોપી મળી નથી એવું કહેવું છે.
ફરિયાદ આપેલી છે, પણ એફઆઈઆર હજી આપી નથી. 12થી 12:15ની અંદર અમે લોકો પછવારી પાછળ ફરતેલા હતા. આપણે જે કોચ છે ને પછવારી, એ અમે જોયું એક માણસ ઉપર ચડે છે.
બરાબર.
પછવારી જોયું, પછવારી અંદર આવ્યું, આપણે અંદર આવવા જેવું નથી તો ઉપર ચડી ને લગભગ 1:35 એની ચોર છે.
બરાબર.
મારી હાજરી નહોતી, મારો એક માણસ હતો અહીંયા, આપણો રસોઈયા છે, એક મારો એક ફ્રેન્ડ છે, આપણે ઘર જેવા માણસ છે, એ લોકો અહીંયા સૂતેલા હતા. એક ભાઈ અહીંયા સૂતેલા હતા, આ ભાઈ અંદર સૂતેલા હતા.
બરાબર.
હવે અહીંમાંથી જે અંદર ઉતરીને એ લોકો લગભગ 5 જણા હતા. પેલા લોકોએ છે ને આ ખોલ્યું, અમારી 27,000 જેવા હતા.
હા,
બાકીના પૈસા 2:48 અંદર હતા.
બરાબર.
કુલ 2,75,400 મેં લખાવેલી છે ફરિયાદમાં.
એટલે એટલા રૂપિયા ઉઠાંતરી થઈ છે.
ઉઠાણ કરી પછી બીજું કશું લઈ ગયા નથી. ને તો આ લોકો ઉઠી જતા ને તો એ લોકોને મારતા, એટલે આ લોકો હિંમત કરી નહીં.
બરાબર. નહીં, એટલે કે ચોર લોકો રાત્રિના 1થી 1:30 વાગ્યાના અરસામાં આ દુકાનની અંદર ઉતર્યા, આ ગલ્લાની અંદરથી 27,000થી ઉપરાંતની રોકડ રકમ અને અંદરથી કબાટમાંથી રોકડ રકમની ઉઠાંતરી કરી અને લગભગ 2,75,000 રૂપિયા જેવી રોકડ રકમની ચોરી આ દુકાનમાંથી થયેલી છે.
અરસામાં ઉતર્યા, બાકી અંદર કબાટમાંથી 2.75 રકમ થયેલી છે.
એટલે કે એક નાના વેપારીને આટલો મોટો ફટકો એક સાથે પડે એટલે એ ખૂબ જ અઘરી વસ્તુ છે, અસહ્ય વસ્તુ છે અને પોલીસ દ્વારા આ બાબતની અંદર ફરિયાદ લઈ અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી પણ એક એમની માંગ છે.
ફટકો પડે, અઘરી કહેવાય, ગંભીર કહેવાય એમ. ખાલી કરે માંગ છે
અને વિસ્તારના લોકોને એ પણ જણાવી દઈએ કે અત્યારે જે લોકો ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, રાત્રિના સમય દરમિયાન 1 વાગ્યાથી લઈ અને 4 વાગ્યાની દરમિયાનમાં આ ઘટનાઓ બનતી હોય છે, તો એ દરમિયાન પોલીસ દ્વારા પેટ્રોલિંગ સઘન બનાવવામાં આવે અને હોમગાર્ડના જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં પોઈન્ટ મૂકવામાં આવે અને વિદ્યુત બોર્ડ જે MGVCL છે એમને પણ ખાસ વિનંતી કરીએ કે રાત્રિના સમયે ગ્રામ્ય વિસ્તારોની અંદર જે ટ્રીપ આપવામાં આવે છે, કટ આપવામાં આવે છે, જેના કારણે ચોર લોકોને મોકળું મેદાન મળી રહ્યું છે.
સાહેબ. પેટ્રોલિંગ આપે, પેટ્રોલિંગ બી સાહેબ કહું તમને બનાવવામાં આવે. હા, મૂકે પોઈન્ટ, મૂકો પોઈન્ટ મૂકે, બરાબર. લાઇટ બહુ બંધ કરે સાહેબ, લાઇટ બંધ કરે, લાઇટ આપવા આવે મળી ગયું છે,
ફારૂકભાઈ, 25 તારીખની રાત્રિએ આ ઘટના તમારે ત્યાં બની છે અને તમે રાજગઢ પોલીસમાં જાણ કરી છે અને 5 જેટલા વ્યક્તિઓ હતા જે સમગ્ર ઘટના તમારા સીસીટીવીમાં કેદ થયેલી છે.
કરી છે એ લોકો બી કેટલા ગયેલા છે બધી.
બરાબર છે. અને આપણે આશા રાખીએ છીએ કે પોલીસ તંત્ર દ્વારા આની યોગ્ય તપાસ થાય.
તપાસ થાય અને આ લોકો મળવા જ જોઈએ સાહેબ.
બરાબર.
આપણે જાણવા મળે કે કોણ છે, ક્યાંના છે, આપણો સ્થાનિક માણસ બી હોવો જ જોઈએ સાહેબ.
બરાબર.
કારણ કે બહાનામાં સાહેબ આટલું બધું ના કરે.
હા, એટલે સ્થાનિક વ્યક્તિના સપોર્ટ વિના કોઈ પણ માહિતગાર વ્યક્તિ એના સ્થાનિક વિસ્તારનો હોવો જોઈએ, જેના કારણે જ આ ઘરફોડ ચોરીઓમાં એ લોકો સફળતા મેળવી રહ્યા છે.
ના જોઈએ. અને આમાં સાહેબ આ લોકો છે ને સાહેબ એલસીબી વાળા બોલાવે જ નહીં.
કારણ કે
જો ઉદયપુરમાં સાહેબ એલસીબી વાળા ચોરી પકડી, ખબર છે?
બરાબર બરાબર છે,
તો એની નજીકના પીએસઆઈ નહીં પકડી.
બરાબર.
એટલે એલસીબી સાહેબ આવે ને તો આ બહુ મોટું આપણે રહસ્ય નહીં કે બરાબર
હા, એટલે પંચમહાલ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ પંચમહાલ જિલ્લા એસપી સાહેબને ખાસ આપણે અપીલ કરીએ કે ઘોઘંબા તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારોની અંદર જે અત્યારે ચોરીની ઘટનાઓ અને વધારો થયો છે, જો કે રાજગઢ પોલીસે હમણાં પરમ દિવસે જ 6 જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા છે, એટલે એક પ્રશંસનીય કામગીરી કરી છે અને પોલીસ આ બાબતે ગંભીર છે અને લોકોની જાનમાલની સુરક્ષા માટે પોલીસ ખડે પગે છે.
કરીએ, કરી છે, કરે છે.
પરંતુ હજી પણ જિલ્લા પોલીસ તંત્ર દ્વારા વધુ પ્રયત્નો કરવામાં આવે.
હજી થોડી મહેનત કરે લોકો એમ કરે.
સ્થાનિક જે સરપંચ છે, નેતાઓ છે, ધારાસભ્યશ્રીઓ છે, એટલે કે જેટલા પણ જનપ્રતિનિધિઓ છે એ પણ આ બાબતે સજાગ બને અને આ જે ચોરીની ઘટનાઓ, એક તો પડતા ઉપર પાટુના જેવો ઘાટ છે, વરસાદના કારણે, અતિવૃષ્ટિના કારણે ખેતી આમેય પાયમાલ થઈ ગઈ છે, લોકો બરબાદ થઈ રહ્યા છે, લોકો પાસે રોજગારી નથી અને એવામાં માંડ માંડ પોતાના જીવનનું ગુજરાન ચલાવતા લોકોને ત્યાં ચોરીનો ત્રાસ વધી ગયો છે.
સરપંચ લોકો, નેતાઓ છે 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 બને ઘાટ છે, બરાબર સાહેબ. પ્રાઇમલ થયેલી છે, બરબાદ થયેલી.
તો એનામાંથી વહેલામાં વહેલી તકે તાલુકાની જનતાનો છુટકારો થાય એ માટે સમગ્ર રીતે તંત્ર દ્વારા પ્રયાસો કરવામાં આવે તે ઈચ્છનીય છે.
થાય થાય.
લક્ષ્મણ રાઠવા સાથે DB live news, Ghoghamba.